Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા અબ્બાસ વોરાની દીકરી સાથે સાસરિયા પક્ષ દ્વારા મારઝૂડ કરવામાં આવી હોય અને ધાક ધમકી આપવામાં આવી રહી હોય, આ અંગેની વરણામા પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી છે. દીકરીના પતિ અને સાસુ દ્વારા તેને માનસિક અને શારીરિક રીતે ત્રાસ ગુજારવામાં આવતો હોય, આ અંગે દીકરીના પિતા દ્વારા વરણામા પોલીસ મથકે ફરિયાદ કરી દીકરી માટે ન્યાયની માંગ કરી છે. તાંદલજા વિસ્તારમાં રહેતા અબ્બાસ વોરાની દીકરી, જેનું નામ નજરાના છે, તેના થોડાક સમય પૂર્વે લગ્ન થયા હતા અને પતિ દ્વારા તેને વારંવાર માર મારવામાં આવતો. અઢાર તારીખના રોજ પણ નજરાનાને તેના પતિ દ્વારા મારઝૂડ કરવામાં આવી, માર મારવામાં આવ્યો અને જેના કારણે તેને ઈજા પહોંચી. નજરાનાને એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવી અને તેણે પોતાના પરિવારને આખી જ વાત કહી, એટલે નજરાનાના પિતા દ્વારા આ અંગે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે અને જેમાં પતિ અને સાસુ દ્વારા ત્રાસ ગુજારવામાં આવતો હોય તેવી ફરિયાદ વરણામા પોલીસ મથકે કરાઈ છે.
અચ્છા.
સમીરભાઈ ઘાંચી.
હા, કેટલા સમય થયો લગ્ન ગયા?
અમારે બે હજાર બાવીસમાં મેરેજ થયા હતા.
હા, પછી શું થયું છે તમારી સાથે? કઈ પ્રકારનો વર્તાવ તમારા?
હા, એટલે પહેલાં તો સારું ચાલતું હતું, નાના મોટા ચાલ્યા કરીશું, એનો વાંધો નહોતો. પણ પછી જ્યારે હું ડિલિવરી કરીને આવીને એના પછી મારું બેબી થયું, એટલે પછી બહુ માનસિક ત્રાસ આપે મને.
હમ.
જૂઠું બોલીને અહીં ફરવા જાય, થાઈલેન્ડ ફરવા જાય, આપણને ઘરમાં કશું કહે ના, ચાલે ના, આપણી કેર કશી વાતે કરે ના, શું એટલે મીન્સ એક કામવાળીના જેમ મને ઘરમાં રાખતા હતા કે મીન્સ મેં જે કહું એ બધું કરવાનું.
હમ.
અને માનસિક ને શારીરિક એટલું ત્રાસ આપતા હતા કે મારે જોડે લાફો, નાની મોટે તો મારતા હતા, એનો ઇસ્યુ નહોતો. પણ પછી આ વખતે બે ત્રણ દિવસ પહેલાં મને એટલી ખરાબ મારી છે કે મને આંખોએ, બંને આંખોએ, મોઢે સોજો આવ્યો છે, પીઠ પર, અહીં પગે, બધે એવી જગ્યાએ માર્યો. અહીંયા આગળ તો બતાવાય એવું નથી એટલા માટે, પણ અહીં પણ એટલું બધું માર્યું છે અને અહીંયા આગળ હાથે બી ચાઠા પાડી દીધા છે.
હા, શું છે એની પાછળ કારણ શું છે મારઝૂડ એટલે?
બસ મારા નાના બેબીએ જે એરપોડ આવે ને, એનું જે એરબડ્સ આવે એ ફેંકી દીધું હતું, એની બાબતે જ મને મારી અને બહુ ખરાબ રીતે મારી.
હમ. શું?
અને મારા સાસુ સસરા પણ ઉપર આવ્યા હતા.
હા.
પહેલાં માર્યા હતા નહોતા, પણ બીજી વાર મારીને ત્યારે ઉપર આવ્યા હતા.
હમ.
પણ એમણે કોઈ એક્શન લીધો નહીં, છોકરાએ માર્યો ને તો પણ. ને પછી મારા સસરા એવું બોલ્યા કે ના મારીશ, ના મારીશ, છોકરી મરી જશે કે.
હમ. હા, તો શું ત્યાં અંગે કંઈ ફરિયાદ કે કંઈ નોંધાઈ?
હા, એના પછી મારા મામા આવ્યા મને લેવા માટે અને પછી મને એસએસજી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી કેસ થયો અને પછી અમે વરણામા પોલીસ સ્ટેશનમાં ગયા હતા.
હમ. શું માંગણી શું છે તમારી ઘરમાં?
માગણી તો બસ એટલી જ છે કે કોઈ છોકરી જોડે આવું ના કરે અને બસ આવું માનસિક ને શારીરિક ત્રાસ આપે તો એમને સજા મળે કે આવી રીતે કોઈ છોકરીને કરાય નહીં.
Karimbhai Vora,
અચ્છા, ક્યાં રહેવાનું?
Tandalja, D ninety three, Khwaja Garib Nawaz society.
અચ્છા, તમારી દીકરી છે, દીકરીને ક્યાં કર્યું છે અને
મારી દીકરી નાની દીકરી છે, એનું લગ્ન અમે પોર ઇસ્માઇલ સમીરભાઈ ઇસ્માઇલભાઈ ઘાંચીને ત્યાં કરેલું છે.
કેટલું વર્ષ થયું?
અમારે બે સોળ એક બે હજાર બાવીસમાં લગ્ન થયેલા.
હા, પછી શું થયું? ત્યારબાદ શું થયું તમારી દીકરી?
ત્યાં ત્યારબાદ અમારી છોકરીનું કમ્પ્લીટ બે બે અઢી વર્ષ લગીને કમ્પ્લીટ ચાલ્યું છે. પણ જ્યારે અમારે ડિલિવરી પછી એ ભાઈ થાઈલેન્ડ ગયા ને થાઈલેન્ડ ગયા પછી કંઈ લફેરમાં આવી ગયા છે ને ત્યાર પછી મારી છોકરીને માનસિક ત્રાસ આપે છે.
કયા પ્રકારનો ત્રાસ આલે છે એનું શું?
બધી જ રીતે, મતલબમાં ઘર કંકાસમાં ને હેરાનગતિ ગમે તે રીતે કરે છે, એમ કરે ને એમાં બહુ મારે છે.
હમ. હા.
ને હમણાં તો છેલ્લા બે ચાર દિવસ પહેલાં એવું માર્યું ને કે આખા શરીરે અમને ધાબા ધાબા પડી ગયા અને મોઢું બધું સુજાઈ દીધું ને ફૂલાઈ દીધું છે.
હમ. આ અંગે કઈ ફરિયાદ કે કશું કર્યું?
અમે આના અંગે વરણામા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે.
અચ્છા, શું શું માંગણી શું છે તમારી?
ને હા, અમારે તો માંગણી એટલી જ છે કે જેવી રીતે મારી છોકરી જોડે જે થયું છે ને એ બીજી કોઈ છોકરી જોડે થાય ના.
હા.
હા, બસ કે મારી છોકરી તો ચલો સહન કરી લીધું છે, પણ બીજા કોઈની છોકરીને આવું ના કરે, એ જ અમારી માંગણી છે.